સોમનાથમાં ડિમોલેશન બાદ વિવાદ સર્જાયો છે. દબાણકારો રસ્તા પર ઉતરી આવ્યા હતા. સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા ડિમોલેશન સ્થળે પહોંચ્યા હતા. સિત્તેરથી વધુ દબાણકારો દ્વારા કોર્ટના દરવાજા ખડખડાવ્યા છે. કોર્ટે ગઈકાલે કલેક્ટર સહિત તંત્રની નોટિસ ઇસ્યુ કરી. તંત્ર પર દાદાગીરીનો ધારાસભ્યનો આરોપ છે. બનાવ સ્થળે એસીબી, એસઓજી સહિત પોલીસનો કાફલાનો જડબે સલાક બંદોબસ્ત ગોઠવી દેવાયો છે.
પ્રભાસ પાટણ ખાતે ગુડલક સર્કલ પાસે જે સરકારી જમીન છે, એ જમીન ખાલી કરવા માટે અગાઉથી નોટિસ પણ આપવામાં આવેલી. તમામ કાયદાકીય પ્રક્રિયા પૂરી કર્યા પછી આજે ડિમોલિશન માટેની કામગીરી કરવાની હતી અને એમાં સવારથી જ સમગ્ર તંત્ર અને પોલીસ બંદોબસ્તમાં હતા. એ દરમિયાન અમુક લોકો વિરોધ કરવા માટે થઈ અને રોડ ઉપર આડા બેસી ગયેલા. એમાં જરૂરી પ્રિવેન્ટિવ એક્શન લઈ અને અત્યારે ડિમોલિશન ચાલુ છે.
તો સવારે ધારાસભ્ય પણ અહીં આવી પહોંચ્યા હતા અને થોડા સમય માટે પોલીસને પણ કડકાઈ વાપરવાની ફરજ પડી હતી ડિમોલેશનને શરૂ કરવા માટે.
સરકારી પ્રક્રિયા છે, એ પ્રક્રિયામાં જે કંઈ પણ અવરોધ આવશે એની સામે કડક અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
સર, બંદોબસ્તની વાત કરવામાં આવે તો કેટલો બંદોબસ્ત ડિપ્લોય કરવામાં આવ્યો છે?
અત્યારે લગભગ બસો પોલીસ અને એસઆરપી સાથે અહીંયા બંદોબસ્ત છે, સિનિયર અધિકારીઓ પણ છે અને આ કાર્યવાહી જ્યાં સુધી ચાલે ત્યાં સુધી બંદોબસ્ત રહેશે.
સર, જે ડિમોલેશનના સ્થળની વાત કરીએ તો એની શું માહિતી, કયું સ્થળ છે, કઈ જમીન છે, કેટલા હેક્ટરમાં ડિમોલેશન કરવાની, એવી કોઈ પ્રાથમિક માહિતી?
એ રેવન્યુ તંત્ર પાસે વધારે વિગત હશે, પણ આપ જોઈ રહ્યા છો એ એટલા એરિયામાં ડિમોલેશન ચાલી રહ્યું છે.
આજે સોમનાથ દાદાનું સાનિધ્ય છે, ત્યાં સર્કલ આવેલું છે, દાદાના દર્શન કરવા જઈ શકે. તેમની સામે જે લોકો, જે ગરીબ લોકો અંદાજિત સાઠ કે સિત્તેર વર્ષથી રહેતા હોય છે અને એને તંત્ર દ્વારા કોઈ નોટિસ નહીં કે કંઈ કીધા વગર એમને ત્રણ દિવસ પહેલાં એમના લાઇટ બિલ કાઢી કાઢી નાખવામાં, મીટરો કાઢી ગયા છે. અને ત્યાં એમની પાસે સાઠ સિત્તેર ઘણા વર્ષોથી એ એ નગરપાલિકાને જે વેરો પણ ભરે છે, જે લાઇટ બિલ છે એ પણ એમના નામે છે, કૂપન પણ એમના નામે બોલે છે, અહીંનું એડ્રેસ બોલે છે, એ તમામ પુરાવા છે. એ પુરાવા રજૂ કરવા છતાં પણ અહીંના કલેક્ટર જે પોતાની આ પેઢી સમજે છે, એ ગરીબ માણસો હોય કે કોઈ હિન્દુ હોય, મુસ્લિમ હોય, મંદિર હોય, મસ્જિદ હોય, એ કોઈ કાયદો કે કાયદાને નેવે મૂકી અને બાબા સાહેબ આંબેડકરના પણ બંધારણને નેવે મૂકી અને તંત્રને મોકલી દે છે. ત્યારે આ લોકોને કોઈ પણ કારણ દાદાગીરી કરી અને મીટર લઈ ગયા. આજે સવારે આવ્યા અને કીધું કે આ તમારું ડેમોલેશન કરવામાં આવશે. મામલતદારને મોકલ્યા એટલે મને જાણ થઈ, તાત્કાલિક હું આવેલો અહીંયા અને મેં પૂછેલું. આ લોકોએ કાલે પરમ દિવસે કોર્ટમાં પિટિશન પણ દાખલ કરી દીધી છે. મામલેદાર, કલેક્ટર અને પીજીવીસીએલને નોટિસ પણ કોર્ટ દ્વારા ઇસ્યુ કરવામાં આવી છે. એટલે આ કોર્ટ મેટર છે, કાયદો કાયદાને નેવે મૂકીને કામ કરવાનો પ્રયત્ન કરે છે. મેં પોલીસ તંત્રને પૂછ્યું તો પોલીસ તંત્રએ કીધું કે અમને કોઈ, મેં કીધું તમારી પાસે ડેમોલેશનનો ઓર્ડર છે, તો કીધું કે અમારી પાસે કોઈ ડેમોલેશનનો ઓર્ડર નથી, અમે કાયદો વ્યવસ્થા જાળવવા માટે આવ્યા છે, અહીં બધા શાંતિથી બેઠા છે.
અને જો આના માટે માટે પણ આજે કોઈ પણ હવે સોમનાથની પ્રજા, હિન્દુ મુસ્લિમ તમામ સમાજ એક થવાનો છે, કારણ કે આ કલેક્ટરને ગૌશાળા પણ નડે છે, મંદિર પણ નડે છે, મસ્જિદ પણ નડે છે, ગરીબ માણસો પણ નડે છે. તો આ કલેક્ટર શું કરવા માંગે છે? આ કોના એજન્ટ છે અને કોના ઈશારા કરે છે? હું તો કહું કે આ ભારતીય જનતા પાર્ટીના એજન્ટ છે, એને એને ઈશારા કરી રહ્યા છે અને ગરીબ માણસોને હેરાન કરી રહ્યા છે. ત્યારે હું એને જાહેરમાં ચેલેન્જ આપું છું કે તમારામાં તાકાત હોય તો હોટલો છે બિનકાયદેસર છે, બિલ્ડિંગો બિનકાયદેસર છે, પાર્કિંગની વ્યવસ્થા નથી. આજે ભારતીય જનતા પાર્ટીના કોન્ટ્રાક્ટરો છે અને એ એ તમારામાં તાકાત હોય તો ન્યા મારી સાથે આવો, હું તમારી સાથે રહીશ અને એ પાડીને બતાડો. પણ આ ગરીબ માણસોને હેરાન કરવાનો પ્રયત્ન, મંદિર પાડવાનો પ્રયત્ન, ગૌશાળા પાડવાનો પ્રયત્ન, મસ્જિદ પાડવાનો છે. આ સોમનાથની પ્રજા વર્ષોથી શાંતિપૂર્વક રહેતી હતી. આ કલેક્ટરે આવી ને અમારી પ્રજાને માં અશાંતિ ફેલાવી દીધી છે. પણ એના માટે સોમનાથની પ્રજા સો ટકા લડશે અને ન્યાય માટે થઈને લડશે અને અમે એને કરીને બતાડશું.
GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.